હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું આઠ જૂનથી ચૌદ જૂન બે હજાર પચીસ લગીમાં જે મોસ્ટ આઈએમપી કરંટ અફેરના જે પ્રશ્નો છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું, જેથી કરીને વિડીયોમાં શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ તો પુસ્તકોની સસ્તી ડિલિવરી માટે જૂન બે હજાર પચીસમાં પોસ્ટ વિભાગ દ્વારા શરૂ કરાયેલી નવી પોસ્ટ સેવાનું નામ શું રાખવામાં આવ્યું છે? તો મિત્રો, જવાબ આવશે તો જ્ઞાન પોસ્ટ સેવા. હવે તેના ઉદ્દેશ એ છે કે શૈક્ષણિક, સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક પુસ્તકોનું સસ્તા દરે વિતરણ કરવા માટે આ યોજના લોન્ચ કરવામાં આવી હતી. તાજેતરમાં એર ઇન્ડિયાના ફ્લાઇટ ક્રેશ થઈ તે પ્લેનનું નામ શું હતું? તો જવાબ આવશે મિત્રો, આ પ્લેનનું નામ બોઈંગ સાતસો સત્યાસી એટ ડ્રીમલાઇનર નામ હતું. તેમાં કુલ બસો એકતાલીસ લોકો ફ્લાઇટમાં બેઠા હતા અને આ ફ્લાઇટ અમદાવાદથી લંડન જતી હતી. તાજેતરમાં ઈરાનના પરમાણુ અને લશ્કરી સ્થાપનાઓને નિશાન બનાવવા માટે ઇઝરાયેલી લશ્કરી મિશનનું નામ શું છે? તો જવાબ આવશે આ આ ઓપરેશન રાઇઝિંગ લાયન નામ આપવામાં આવ્યું હતું. તેનો ઉદ્દેશ્ય ઈરાનના પરમાણુ અને લશ્કરી સ્થળો પર હુમલો કરવાનો છે. બે હજાર પચીસમાં પ્રકાશિત આઈએલઓના આઈએલઓ સ્ટેટ રિપોર્ટ મુજબ બે હજાર પચીસમાં ભારતનો સામાજિક સુરક્ષા કવરેજ કેટલો ટકાવારી ધરાવતો હશે? તો જવાબ આવશે ચોસઠ પોઈન્ટ ઝીરો ત્રણ ટકા અને આ રિપોર્ટમાં ભારત બીજા સ્થાન પર રહ્યું હતું અને આઈએલઓનું વડું મથક જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવે છે અને આઈએલઓનું full form International Labour Organization છે. તાજેતરમાં જૂન બે હજાર પચીસમાં કયા ભારતીય ક્રિકેટરને આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવ્યો હતો? તો મિત્રો, જવાબ આવશે એમ એસ ધોનીને હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવ્યા હતા. તાજેતરમાં ભારતનું પ્રથમ પાણીનું પાણીની અંદરનું મ્યુઝિયમ ક્યાં બનશે? તો સિંધુદુર્ગ, મહારાષ્ટ્રમાં બનશે અને તેનો ઉદ્દેશ દરિયાઈ સંરક્ષણ અને પર્યટનોને પ્રોત્સાહન આપવાનો છે. તેનું નામ આઈએનએસ ગુલઝાર ઉપરથી રાખવામાં આવ્યું હતું. ફ્રેન્ચ ઓપન બે હજાર પચીસમાં પુરુષોને સિંગલ્સ ખિતાબ કોને જીત મેળવી હતી? તો જવાબ આવશે કાર્લોસ અલ્કારાજે મેળવી હતી અને મહિલાઓમાં મિત્રો તમને પૂછે તો કોકો ગોફે મેળવી હતી. કયા ભારતીય અવકાશયાત્રી દસ જૂન બે હજાર પચીસના રોજ શરૂ કરાયેલા એક્સ એક્સોમ ફોર મિશનનો ભાગ છે? તો જવાબ આવશે શુભાંશુ શુક્લા. તે નાસા અને સ્પેસએક્સનો બંનેનું સંયુક્ત મિશન છે.
The real fertility crisis શીર્ષક હેઠળ તેમને સ્ટેટ ઓફ વર્લ્ડ પોપ્યુલેશન બે હજાર પચીસ રિપોર્ટ કોના દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો? તો United Nation Population Fund U N F P A દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. અને આ રિપોર્ટમાં ભારત વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતા દેશ તરીકે પુનઃ પુષ્ટિ આપે છે અને ભારતની વસ્તી એકસો છેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ હોવાનો અંદાજ આ રિપોર્ટમાં જોવા મળે છે. વિશ્વ સમુદ્રી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આઠ જૂનના રોજ વિશ્વ સમુદ્રી દિવસ મનાવવામાં આવે છે. તેની theme Wonder Sustaining What Sustain Us તેની થીમ રાખવામાં આવી હતી. નીતિ આયોગની દસમી ગવર્નિંગ કાઉન્સિલ બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો ભારત મંડપમ, દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. તેની થીમ વિકસિત ભારત માટે વિકસિત રાજ્ય બે હજાર સુડતાલીસ રાખવામાં આવી હતી. અને નીતિ આયોગનું full form National Institution for Transforming India તેનું ફૂલ ફોર્મ થાય છે. અને નીતિ આયોગની સ્થાપના એક જાન્યુઆરી બે હજાર પંદરના રોજ કરવામાં આવી હતી. તાજેતરમાં નોર્વે ચેસ બે હજાર પચીસના ટુર્નામેન્ટનો ખિતાબ જીત્યો હતો? તો મેગ્નસ કાર્લસને જીત્યો હતો અને ડી ગુકેશ ત્રીજા નામે ક્રમે રહ્યા હતા. તાજેતરમાં આઠસો વર્ષ જૂના શિવ મંદિરની શોધ થઈ, તે કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, આ મંદિર છે તે તમિલનાડુમાં આવેલ છે. તાજેતરના વર્લ્ડ બેંકના ડેટા અનુસાર બે હજાર અગિયાર બે હજાર બારનો અત્યંત ગરીબી રેટ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં ઘટીને માત્ર ખાલી જગ્યા ટકા થયો છે. તો જવાબ આવશે પાંચ પોઈન્ટ જીરો ત્રણ ટકા. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં આવેલા ભારતના પ્રથમ કેબલ સ્ટેડ રેલ બ્રિજનું નામ શું છે, જે તાજેતરમાં સમાચારમાં હતો? તો મિત્રો, જવાબ આવશે તો અજી ખાંડી બ્રિજ તેનું નામ છે. તાજેતરમાં યોજાયેલા એશિયન એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ભારતના મેડલ ટેલીમાં કેટલામું સ્થાને રહ્યું હતું? તો જવાબ આવશે બીજા નંબર પર રહ્યું હતું અને તેનું આયોજન દક્ષિણ કોરિયામાં થયેલું હતું. સમગ્ર વિશ્વમાં બાળમજૂરીના વિરોધમાં જાગૃતિ લાવવા માટે દર વર્ષે ખાલી જગ્યાના રોજ વિશ્વ બાળમજૂરી વિરોધી દિનની ઉજવણી કરવામાં આવે છે. તો બાર જૂનના રોજ વિશ્વ બાળમજૂરી વિરોધી દિનની ઉજવણી કરવામાં આવે છે. તેની theme Progress is clear but there's more to do, let's speed up efforts તેની થીમ રાખવામાં આવી હતી. અને બંધારણના અનુચ્છેદ ચોવીસમાં બાળમજૂરી પ્રતિબંધની જોગવાઈ કરવામાં આવેલ છે અને વિશ્વમાં સૌથી વધુ બાળમજૂર આફ્રિકામાં જોવા મળે છે. દર વર્ષે વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ચૌદ જૂનના રોજ રક્તદાતા દિવસ ઉજવવામાં આવે છે. તેની theme Give Bloods Give Hope, Together We Save Lives તેની થીમ રાખવામાં આવી હતી. તે કોની યાદમાં મનાવવામાં આવે છે? તો કાર્લ લેન્ડસ્ટીનરની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે.
તાજેતરમાં સમાચારમાં રહેલા શ્રી પદ્મનાભ સ્વામી મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો આ મંદિર એ કેરળ રાજ્યમાં આવેલ છે. તાજેતરમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા એ તેના દ્વારા બે હજાર પચીસ માટેના વાર્ષિક ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટમાં ભારતનું સ્થાન કેટલામું રહ્યું હતું? જવાબ આવશે એકોતેર એકસો એકત્રીસમું સ્થાન ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં તેનું સ્થાન રહ્યું હતું. તાજેતરમાં કયા દેશે બહુરાષ્ટ્રીય સંયુક્ત કવાયત ખાન ક્વેસ્ટ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું? તો જવાબ આવશે મંગોલિયાએ કર્યું હતું. ઈ સ્પોર્ટ્સ વર્લ્ડ કપ બે હજાર પચીસ માટે ગ્લોબલ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ક્રિસ્ટિયાનો રોનાલ્ડોની નિમણૂક કરવામાં આવી છે. ભારતીય સેના દ્વારા તાજેતરમાં ચોકસાઈવાળા ડીપ સ્ટ્રાઇક મિશન માટે પરીક્ષણ કરાયેલા વીટીઓ ડ્રોનનું નામ શું છે? તો જવાબ આવશે તો રુદ્ર અસ્ત્ર તેનું નામ છે. ગુજરાત વિદ્યાપીઠમાં ખાલી જગ્યા યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. તો જવાબ આવશે કુશલ યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. તેનો ઉદ્દેશ વિદ્યાપીઠના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી તેમના શૈક્ષણિક ઉત્કર્ષને નવી દિશા આપવાનો છે અને ગુજરાત વિદ્યાપીઠના સો તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રતિ વર્ષ કુલાધિપતિ શિષ્યવૃત્તિ પણ મળશે. કયા ભારતીય રાજ્યોએ આસિયન દેશોના પ્રતિનિધિઓ સાથે તેના બૌદ્ધ વારસાને પ્રોત્સાહન આપવા માટે બોધિ યાત્રાનું આયોજન કર્યું હતું? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ દ્વારા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કયા મહાનુભાવની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે સ્મારક ટપાલ ટિકિટ અને ત્રણસોનો ખાસ સિક્કો બહાર પાડ્યો હતો? તો જવાબ આવશે દેવી અહિલ્યાબાઈ હોળકરની તિથિની યાદમાં ત્રણસોનો ખાસ સિક્કો બહાર પાડવામાં આવ્યો હતો. તમે ફોટોમાં જોઈ શકો છો. તાજેતરમાં માલદીવના વૈશ્વિક પ્રવાસન રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો કેટરીના કૈફની નિમણૂક કરવામાં આવી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવો.